Jay gurumaharaj મિત્રો, તારીખ 20/5/2025, રાણપુર, સવારની હરાજી. ચાલો, વધ્યા ઘટ્યા જેને ક્યાંય લગ્નમાં નથી જવાનું એટલા એટલા આયા હે, બીજા બધા લગ્નમાં.
એમાં કેમ ખબર પડે? આખું આવવું પડે.
ચાલો મિત્રો, મંદીના માહોલમાં સારો એવો માલ. હે, ગામ આખું લગ્નમાં જાય ને અમે બકાલું વેચી.
36.5.
અરે ગોરધનભાઈ, હીરો ભીંડો લેવાય, સુપર 20 કિલો. યા કેતન.
ચાલો, ટમેટા આવી ગયા મિત્રો, 5 રૂપિયાના કિલો. ડુંગળી છે, રીંગણા છે, દૂધીના જબલા તરી તરીના,
અરે ઇનોજ કલી લેવા ઇનોજ.
તરી તરીના દૂધીના જબલા, તરીની કિલો ડુંગળી, પસાનું જબલું રીંગણાનું. પહોંચી જાવ ભદાભાઈ ને અહીંયા.
હાલ ભાઈ, ભીંડો ભીંડો. 20 કિલો 21, 22, 23, 24, 25, 26, 30 રૂપિયા એકબાલ દાઉદ. ભાઈ, 30 રૂપિયા એકબાલ દાઉદ, 8 કિલો. પેલા સામાનનો ભીંડો.
લખો હે.
હાલ ભાઈ, રીંગણા રીંગણા. હવે રીંગણા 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 રીંગણા. હવે ગઢિયા વાળા હે. અરે નરસિંહભાઈ, હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે વિખાલ, અરે ઇનોજ.
50 રૂપિયા.
અરે સુનીલ.
લાય લાયો હું છૂટા.
અરે ગાડી.
હે હારી
5, 10, 11, 12, 15, 16, 20, 21,
ખોબડા તો ગામ આખું ચડાવે.
હાલ્યા
22, 25, 26, 30, 31, 32, 33, 35, 36, 38, 38, 40, 41, 42, 45, 47,
રાણપુર.
લખ્યા હે કાકા?
50, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 65, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 201, 2, 202 થયા.
ત્રણ રીંગણા ને બે વાલા. તો બે રીંગણા, બે રીંગણા અને ત્રણ વાલા.
દાદાભાઈ એક વાર લાવો.
ચાલો મિત્રો, ઉનાળુ રીંગણા
આ 202 એક વાર લાવો, લખજો. ત્રણ એક છે ત્રણ અને બીજા 150, 51, 60, 61, 70, 71, 80, 81, 82, 83, 84, 85, 86, 85, 90, એમજી 190 એમજી.
202 રૂપિયાનું જબલું, 190 રૂપિયા.
આવડા આયા ઘરના મહેમાન આયા. હાલ ભાઈ 50નું ઢબલું. આ 100 રૂપિયા. 100.
વેજળકાના ભાઈ ઉનાળુ રીંગણા. વેજળકા ઉનાળુ રીંગણા માટે પ્રખ્યાત ગામ કહેવાય છે.
40, 50, 51, 51, 52, 152 મોટે ટુકડા.
ઈ બે ભાઈ અમારા કાકા નો થાય, અમારા કાકા નો
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ ખારો ખારો.
અરે મુના,
રીંગણા રીંગણા ખારિયા રીંગણા. અરે જગમલ, અરે વિદ્યા, રીંગણા રીંગણા રીંગણા. અરે મુના કાના. હાલ ભાઈ લેવો સુપર. અરે ઈતા, અરે ઇન્તુડા એરિયા છે સુપર.
વાલરનું બિલ કાઢો.
અરે ભગત, એ ગીતા, એ ગીતાબેન, રીંગણા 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 રીંગણા. અરે ઇન્તુડા, આ 100 રૂપિયા ચાલુ.
બસ.
ચારે ચાર કે ચાર ચાર. અરે ભાઈ હોમાં માંગે ઈતું. અરે જેઠા લેવાનો હોય તો. અરે રમેશભાઈ, આ 100 રૂપિયા બે ખાલી. હાલ 111, 12, 15, 20, 21, 22, 23, 24, 25,
21. કયા?
15 કિલો 10 5.
26, 27, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 55, 60, 61, 62, 63, 65, 60, 67, 68, 70, 71, 72, 73, 75, 76, 77, 80, 81, 82, 85, 90, 91, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 20, 220 જેઠો. 220 જેઠો. કેટલા? 20 જેઠો. એક ભરતું બે નંબર જેઠો, બીજાના 100 રૂપિયા. આ 120. 120.
20, 21, 25, 26, 30, 31, 31, બે લેવાળા 35, 40, આ 150.
મેં તને કીધું નથી ઘરે
કેમ છે ઉપર જાઓ.
એટલે ભાઈ આમાં નાખો ને, ક્યાં નાખો? આમાંથી કાઢ્યા છે, આમાંથી કાઢ્યા છે.
પૈસા લઈ જા તારો. હાલ ભાઈ, સુપર હાલ ભાઈ, 100 રૂપિયા.
તમારે કેટલા રીંગણા હતા વાલજીભાઈ?
વાળા સંજયભાઈ
કેટલા રીંગણા હતા? કેટલા રીંગણા? 5.
100 રૂપિયા, 111, 12, 15, 20, 150 બે ના, 150,
હે, કેટલા લાયા તમે? લાખ રૂપિયા તો હશે.
51, 60,
એક કરી.
કાલ એવું
61, 70, 170.
એક કરી અમે
વાહ વાહ વાહ.
આ 180 ના બે એક બાર લાવું, લાલો પર 180 ના બે એક બાર લાવું. આ ધીરુભાઈ વાળા આયા, ઉમરા વાળા ધીરુભાઈ.
ધીરુભાઈ ઉમરાળા.
મને આપ્યા ખરા આવે બે.
જબલું
હારા.
યાર રિયાજ એ ગોરધનભાઈ, આ 50નું ડબલું ખાલી કઈ નહીં.
ત્રણ જબલા હે, ચાર.
હા, ધીરુભાઈ ના આ 50, 51, 52, 55, 60, ખાલી 60, 61, 5, 60, 70. આ 70નું ડબલું 70 રૂપિયા લખજો.
ના
સાહેબ ઇકબાલ દાઉદ, સાહેબ ઇકબાલ દાઉદ લખજો.
કેટલી સંખ્યા છે?
70.
હા, કેટલી સંખ્યા?
900 તરી.
આ 70, આ ઇકબાલ દાઉદ લખજો. 70, 70. આ ઓલા આલમપુર વાળા આયા રીંગણા. હાલ ભાઈ કાકા રીંગણા. આલમપુર વાળા આયા બીજા.
એટલે અલમપર વાળા ક્યાં છે?
ટોટલ જો તો
મારા છે. આ એક તે
50, 51, 52, 55, 56, 60, 61, 62, 60, 70, 71, 71, 75, 73, 80, 81, 90, 91, 200, 1, 2, 3, 5, 10, 11, 12, 16, 20, 220 ભીખાલાલ, 220 રૂપિયા ભીખાલાલ. હા, અને આપણે ઘરે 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 જઈ
કોઈનો મજા એમ કર્યો
આને 50, 51, 52, 55, 60 રૂપિયા.
220.
આ પીતાંબર વાળા ખાલી 60, 1 5, 60, 70, 100 રૂપિયા, 100 રૂપિયા ગોરધન ચોમાળા. આ 100 રૂપિયા લખજો ગોરધન ચોમાળા.
રીંગણા રીંગણા જેઠા
હાલ ભાઈ, ભરતું ભરતું જુદા હોય ને, જુદા બે ધણીના હોય ને. હાલ ભાઈ, ભરતું ભરતું. અરે ગીતાની અલી,
એ રીંગણામાં બી નો નીકળે કોઈ.
અરે ઇન્દુલા, ઓ ડાયા, સુપર છે થોડો, ભરતું ભરતું.
બધું આવું થાય ને તો.
100 રૂપિયા ક્યાં?
આ 100 રૂપિયા વાંધો નહીં, કેટલા 100 થયા? આ 100 રૂપિયા એમ છે. ચારે ચાર, ચારે ચાર ભાઈ, બોલવું નથી કોઈ ના કઈ. હાલો ભાઈ, ત્રણ એમ છે કરો, ગોઠણ ચોમાસા કરો. હાલો, એક જેટો કરો, બે એમ જે કરો. પૈસા વાળા કઈ વધારે થઈ જાય તમારી પાસે. અલા રિયાજ, એ રિયાજ, અલ્યા ભાઈ કા નહીં કહું. અરે ગોરધનભાઈ સુપર આયા. એ ગીતા સુપર લેવા ધોળા.
ચાલો ભાઈ, માર્કેટની અંદર આજ રજા જેવો માહોલ છે,
અરે કલ્યાણભાઈ,
ફૂલ મંદી છે આજ.
અરે રમેશભાઈ,
અમારે અહીંયા ગમે ત્યાંથી દૂધીનો માલ બધો આવી ગયો.
અરે ચાંદકા, એ કેતન, હાલ ભાઈ સુપર સુપર.
વાલો એકાદું જબરું પાડો.
નરસિંહભાઈ, અરે લીતા લે. અલા રિયાજ, હે રિયાજ, અરે ગીતાબેન, અરે ઇન્દુડા,
દૂધી હરાજી ક્યારે?
ઇન્ડિયા.
જો ભાઈ,
ત્રણ એમ જે કરો, ભીખાલાલ કરો. ત્રણ એમ જે ભીખાલાલ.
શું ભાવ?
70 70 રૂપિયા. હાલ ભાઈ વાલોર વાલોર.
વાલો લાવી ને આપણે ભાગી ગયા.
હાલે વાલોર વાલોર વાલોર. હાલે જગમાલ વાલોર. હાલે રણા. એ આડા ઓલા હા સિત્તેર માં લેવો ગયા. હા, એને લઈ ગયો જોઈ લઈ લેવી 50 ના ત્રણ.
આપણું બનાવ્યું બે હાલનું પરિણામ
હા, હાલે ઇતા વાલો લેવો નહીં તો.
હા, હમણાં કાઢી દઉં, કાઢી દઉં હમણાં.
મારે જવું એટલે
ઘડી કરો, હરાજી પૂરી થાય એટલે તરત કાઢી દઉં તમને.
હાલે ભાઈ 10 કિલો.
બકાલું કે લેવાનું છે આમાં.
હમ.
આ લગભગ 7 કિલો એમ જેમાં એ હોય હોય કિલો.
ઘરે ન જવું પણ કારખાને જવું રીંગણા ઘસવા.
લીંબુ લીંબુ. અરે રિયાઝ, કારેલા લેવો હોય તો. કારેલા કારેલા કારેલા. અરે જેટલા કારેલા સુપર. હાલ ભાઈ 10 કિલો છે કારેલા. ઓરો આવતો નહીં, આંખો પર નથી સંભળાતું. કાનનું ઓપરેશન કરાવવું પડે, થોડોક ઓરો ખબર પડે કઈ મને. હું તો હમણાં એટલે પાસે હોય તો સંભળાય.
દેશી લે.
આ 20 કિલો થયા.
21.
આ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. આ 30 કિલો છે. જાવ દો ભાઈ રિયાઝ. આ 5 કિલો છે.
એક પાંચ છે, ચાર
એ 5 છે.
એક પાંચ વાળો લેવો હે.
કરોડા ભેગું આવે.
એક કે બે?
આ 30 થયા કારેલા. જાવ દો ભાઈ રિયાઝ.
મારે જોતા નથી, આ તો આપણે છૂટા થાય ને મેં 34, 35, હું માંગતો
31, 32, 33, 34, 35, 36, 36 ભાઈ
મારવા
4.5 કિલો હિતેશમાં કરો. 4.5 હિતેશમાં, 4.5 એમજીમાં. હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. હાલે ઇન્ટુલા. હાલ ભાઈ લીંબુ લીંબુ. હાલે કેતન લીંબુ લીંબુ.
એ લીંબુ કોના છે?
લીંબુ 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 લીંબુ.
મારા અરે ભૈયાજી, અરે ભૈયાજી,
કારેલા કર્યા ને?
હા મેવા.
36 પડ્યા, 34 પડ્યા, 36 કર્યા.
36 પીડ્યા, 34. હું 2 રૂપિયામાં 4 કિલોમાં નહીં કઈ આગળ પાછળ.
બદલો થઈને 6 છે કે સમજ્યા? 5 મુદા બદલો થઈને 6 થયું.
હાલ ભાઈ લીંબુ, હાલ ભાઈ લીંબુ, હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. હાલે રિયાજ.
41.
41, 42, 42 જેઠો
જાય.
એક કિલો 6.75, 5.75 કિલો કરજો જેઠો.
તરીમાં એક લખ હવે.
આ તરી 31, 32, જાવ તો 32 છે.
35માં એક, 35 એક.
33, 34, 35, 36, 38, 38.
લે કાકા, કાકા, કાકા,
જાવ તો 37 છે. 38 રૂપિયા એમ છે.
મારે 35 વાળા ગોતવાના એટલે હું કહું કાકા ને એટલે સીધા 10 250 વેચાય.
આ 6 કિલો એમ છે કરજો. આના 35 આપણે લો.
35 લખો એક.
36, જાવ તો 36 છે.
જવા દે ઇન્ટુના
36 રૂપિયા, 36 ઇનો.
બસ તોય રૂપિયા કાપો કાઢ્યો ને.
આ 36 રૂપિયા ઇનો.
મારા 35 માં જ લેવાના 40 ના કિલો જ મૂકવા હાય.
5 કિલો કરજો ઇનો. 5 કિલો કરજો અબ્દુલ સકર.
તું મોબાઈલ બરોબર ન કર એટલે હું આવા ગોતું. વાયરા બહુ નથી લેવા, વાયરા લેવા.
અબ્દુલ સકરમાં કરી નાખજો.
યુનુસમાં કરવાના
અબ્દુલ એક ઇનુસમાં, એક અબ્દુલમાં. હાલ ભાઈ લીંબુ લીંબુ. દવાનું સબલું લીંબુ.
આવા દે કોઈ વસ્તુ પૂછતો ને મને તું.
હા, લીંબુ વાળા સુપર લેવો હોય તો રહું. મારે સુપર હે લેવાનો હોય તો. હાલો ભાઈ 40 40 રૂપિયા એમ છે. હાલી 21. હાલ આ ટકે આયા કાલે. અરે દવાનો કિલો 10, 11, 12, 13, 21, 22, 23, 24, 25, 26, 28, 28, 30, 31.
લીંબુ ભાઈ 40 રૂપિયા.
કેમ છે?
આ લગભગ 13 કિલો. તારે લેવાની લેવાની વાળો દવાની કિલો.
કોબી કોની હે?
લીંબુ તો વાયા પડ્યા ઓલા
કરમડ.
લીંબુ ઓલા પડ્યા.
એક લીંબુ અહીં પડ્યા, નાનું જબલું ધોળું.
એ પડ્યો એક બદલો. 7.5 કિલો કરજો ઉપર દઉં.
જઈને ઓલી રાતે કેનલ મોડા મોડા હતા બધા ઉભા હતા ને લાઈટમાં ઓળખ્યા હતા, ઊભો ન રહ્યો, 12 વાગ્યા.
હાલે એમ તો સુપર હે. હવે એને કિલો 30 રૂપિયા. હવે 30 રૂપિયા બોટલ પેલા હા
વાડી ક્યાં છે? નાથી ના ગયા બે
પાણી ભરવાઈ ગયો. દેખાતું નથી તો વેરો વેરો લઈ ગયો.
તો મોડું હતું એટલે ઊભા
સ્વામી આમ તેમ લખશે.
હાલ તેની.